ચિત્તલમાં એકસો બાવીસમો નેત્રયજ્ઞ મોતીભાઈ કાનાણીના સહયોગથી યોજાયો. બ્રહ્મ અગ્રણી છેલભાઈ જોશી, ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિ. ચિત્તલમાં વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલ અને રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ, ચિત્તલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે મોતીભાઈ કાનાણીના સહયોગથી એકસો બાવીસમો નેત્ર નિદાન કેમ્પ બ્રહ્મ અગ્રણી છેલભાઈ જોશી કોડીનારવાળાના પ્રમુખ સ્થાને યોજાયો. આ પ્રસંગ અમરેલી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, જસવંત ચિત્તલ અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, અમરેલી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જે બી દેસાઈ, અગ્રણી લાભુભાઈ ચિત્રોડા, મનુભાઈ અસલાલિયા, જાણીતા લોક સાહિત્યકાર કૌશિકભાઈ દવે, ભાજપના મંત્રી રંજનબેન ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દર્દીને રણછોડદાસ હોસ્પિટલ જાની સાહેબ દ્વારા દર્દીઓની સંપૂર્ણ તપાસ કરવામાં આવી હતી, જેમાંથી મોતિયાના ત્રીસ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા. આ તકે છેલભાઈ જોશીના હસ્તે મોતીભાઈ કાનાણી, રંજનબેન બાબરિયા, રામભાઈ સસલા તેમજ ઝવેરભાઈ લિંબાચિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાએ કર્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે દિનેશભાઈ મેસિયા, ખોડભાઈ ધંધુકિયા, છગનભાઈ કાછડિયા, રવજીભાઈ બાબરિયા, હસુભાઈ ડોડિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.
હિતેશ મહેતા, વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલના પ્રમુખ. આ વિદ્યાભારતી ટ્રસ્ટ અને રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા દર મહિનાની છવ્વીસ તારીખે ચિત્તલમાં નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પ આજે એકસો ને બાવીસમો નેત્રનિદાન કેમ્પ મોતીભાઈ કાનાણીના પરિવારના સહયોગથી બ્રહ્મઅગ્રણી એવા છેલભાઈ જોશીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, સુરેશભાઈ પાથર અને ગામજનો ઉપસ્થિત રહેલ. આ કેમ્પમાં ત્રીસ જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવેલ.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.